નમસ્કાર વાલા મિત્રો, તમારું સ્વાગત છે naukri guruji યુટ્યુબ ચેનલના નવા અને મહત્વપૂર્ણ વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વિદ્યા સહાયક ભરતી બે હજાર છવ્વીસ, જેમાં સત્તાવાર અપડેટ્સ આવેલી છે, જેમાં ત્રણ સ્ટેપમાં વાત કરવાની છે: ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ અને ગણિત વિજ્ઞાન. તો મિત્રો, આ મહત્ત્વની નોંધ, મહત્ત્વના વીડિયો તમે અંત સુધી જોજો, જેથી કરી અને કોઈ પણ ઉમેદવાર રહી ન જાય. હવે આગળ વાત કરીએ તો મારા અનુભવ મુજબ જ્યારે પણ ઓફિશિયલ પરિપત્ર એટલે કે ઓફિશિયલ સર્ક્યુલર આવે છે ત્યારે ઘણી ગેરસમજ ઊભી થઈ છે. તો મિત્રો, આપણે અહીં સરળ શબ્દોમાં સમજીએ. હવે વાત કરીએ અપડેટ નંબર એક, એટલે કે પહેલી અપડેટ છે એમાં છે ધોરણ એકથી પાંચ, કયું માધ્યમ? તો કે ગુજરાતી માધ્યમ. પ્રતીક્ષા યાદી બે હજાર ચોવીસ એટલે કે વેઇટિંગ લિસ્ટ બે હજાર ચોવીસ. જેમને જિલ્લા પસંદગી મળી છે તેમને શાળા પસંદગી અને નિમણૂક માટે બોલાવ્યા છે. એટલે કે જે લોકોને જિલ્લા પસંદગી મળી છે તે લોકોને શાળા પસંદગી માટે અને નિમણૂક માટે બોલાવવામાં આવ્યા છે. કોણ? તો કે વેઇટિંગ લિસ્ટ બે હજાર ચોવીસના ઉમેદવારોને. હવે તારીખ છે બાવીસ એક બે હજાર છવ્વીસ, સમય છે સવારે દસ કલાકે, સવારે દસ કલાકે. સ્થળ છે ફાળવેલ જિલ્લા, એટલે કે દાખલા તરીકે પોરબંદર છે તો પોરબંદરજીની નગર શિક્ષણ સમિતિ છે ત્યાં તેને હાજર થવાનું રહેશે. જો તમે વેઇટિંગ લિસ્ટમાં હતા તો તમારી નિમણૂક લગભગ ફાઇનલ, એટલે કે બે હજાર ચોવીસની પ્રતીક્ષા યાદીમાં તમે વેઇટિંગમાં હતા તો તમારી નિમણૂક લગભગ ફાઇનલ થઈ ગઈ છે મિત્રો. હવે અપડેટ નંબર બેની વાત કરીએ તો મિત્રો, અન્ય માધ્યમ એટલે કે અધિ અધર મીડિયમ, ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ, એમાં સ્ટેપ બે છે. સ્ટેપ વનમાં વાત કરીએ તો નોટિસ બોર્ડ પર માહિતી, એમાં છે તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ. અને સ્ટેપ ટુની વાત કરીએ તો એમાં શાળા પસંદગી અને નિમણૂક, એમાં તારીખ છે મિત્રો બાવીસ એક બે હજાર છવ્વીસ. આ મિત્રો, આ જે લાલ સર્કલમાં જે તારીખ છે તે ખાસ અગત્યની છે. સ્થળ છે મિત્રો તમને ફાળવેલ જિલ્લા સમિતિ, એટલે જે જગ્યાએ હાજર થવાનું છે તે જગ્યાની જિલ્લા સમિતિએ હાજર થવું મિત્રો. હવે અપડેટ નંબર ત્રણ, છેલ્લી અને લાસ્ટ, કચ્છ જિલ્લાની જે સ્પેશિયલ ભરતી હતી ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકો માટેની, તે ભરતીનું અહીંયા ઓફિશિયલ નોટિફિકેશન છે. હવે તારીખ છે બાવીસ એક બે હજાર છવ્વીસ, સમય છે સવારે નવ કલાકે. ચોક્કસ સ્થળ છે માધાપર મોડલ સ્કૂલ, તાલુકો ભુજ. આ મિત્રો, આ સ્થળનું નામ યાદ રાખજો, માધાપર મોડલ સ્કૂલ, તાલુકો ભુજ, સવારે નવ કલાકે. અને ખાસ અગત્યની તારીખ છે બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ, જેમાં છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્લસ નિમણૂકનો હુકમ, એટલે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે અને નિમણૂકનો હુકમ છે, આ બે વસ્તુ સાથે લઈ જવાની છે મિત્રો. હવે મિત્રો, આપણે ફાઇનલ વાત કરીએ તો ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ, અન્ય માધ્યમમાં છે ધોરણ એકથી આઠ, કચ્છની સ્પેશિયલ ભરતી જે છે ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો માટેની, આ તમામ માટે નિમણૂકનો દિવસ છે બાવીસ એક બે હજાર છવ્વીસ. હા મિત્રો, આ તારીખ તમે ચોક્કસ યાદ રાખજો, બાવીસ એક બે હજાર છવ્વીસ.
આ અપડેટ્સ જીવન બદલનારા છે. તારીખ ચૂકતા નહીં. જય હિન્દ, વંદે માતરમ. Good luck.